Good morning, praise the Lord. આવો આજનું વચન જોઈએ. વળી દેવના મંદિરના સોના રૂપાના જે પાત્રો નબૂખાદનેસ્સાર યરૂશાલેમના મંદિરમાંથી કાઢીને બાબિલમાં લઈ ગયો તે યરૂશાલેમમાંના મંદિરમાં તેમને પોતપોતાની જગ્યાએ પાછા મૂકવા. એઝરાનું પુસ્તક તેનો છઠ્ઠો અધ્યાય અને તેની પાંચમી કલમ એકથી બાવીસ સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં ફરીને એકવાર આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. બાબિલના રાજા દાર્યાવેશને બાબિલના ભંડારોના દફતરખાનામાં શોધ કરાવતા એક લેખ મળી આવ્યો, જેમાં કોરેશ રાજાની કારકિર્દીના સમયમાં ઠરાવ કરીને જે યરૂશાલેમના દેવના મંદિરમાં લોકો યજ્ઞા પર યજ્ઞાર્પણ કરતા હતા તે મંદિર બાંધવા, પાયા મજબૂત નાખવા, તેનો ખર્ચ રાજ્યના ભંડારમાંથી આપવો વગેરે, અને એ સાથે સૌથી અગત્યનું જે કામ કરવા તેણે જણાવ્યું અથવા તો ઠરાવ તેઓએ કર્યો હતો તે તો એ જાણવું અને સમજવું બહુ જ અગત્યનું છે. દેવના મંદિરના સોના રૂપાના જે પાત્રો નબૂખાદનેસ્સાર રાજા યરૂશાલેમના મંદિરમાંથી કાઢીને બાબિલ લઈ ગયો હતો તે પાછા લાવવા અને તેમને પોતપોતાની જગાએ પાછા મૂકવા. હવે વિચારો, આ પાત્રો સોના રૂપાના છે એટલે કિંમતી તો છે જ, વળી પાછા તે યરૂશાલેમના દેવના મંદિરના પાત્રો એટલે પવિત્ર પાત્રો, અને એટલે યાજકો વિવિધ રીતે એ કિંમતી પવિત્ર પાત્રોનો દેવની સેવામાં ઉપયોગ કરતા હશે, અને એ પાત્રો આ નબૂખાદનેસ્સાર બાબિલ લઈ ગયો. મતલબ માણસો તો બંદીવાસમાં છે જ, પણ જે પાત્રો દેવના મંદિરની સેવામાં વપરાતા હતા એ પણ આમ જોવા જઈએ તો એક રીતે બંદીવાસમાં છે. હવે જે ઠરાવ હતો તે તો એ કે એ પાત્રોને પાછા લાવવા, પોતપોતાની જગ્યાએ પાછા મૂકવા. આપણે મોસ્ટલી માણસોના બંદીવાસની વાત કરીએ છીએ, માણસોને પાછા લાવવાની વાત સાંભળીએ છીએ અને અને માણસોને પુનઃસ્થાપનની વાતો વાંચીએ અથવા તો સાંભળી હશે, પણ આ અગત્યના અને કિંમતી પવિત્ર પાત્રોની પાછા લાવવાની, તેમને પુનઃસ્થાપન કરવાની વાત, વિચાર મને નથી લાગતું કે કોઈએ કરી હોય. પ્રભુએ આ વિચાર મને જ્યારે અભ્યાસ કરતો હતો ત્યારે આપ્યો અને એમાંનું થોડુંક ક્યારેક મેં ક્યાંક શેર પણ કર્યું અને થયું કે એના પર થોડું લખું, જે કદાચ કોઈ પુસ્તકમાં નહીં મળે. આ પ્રભુ પવિત્ર આત્મા જે મનન, અભ્યાસ, ચિંતન દરમિયાન જે વિચારો આપે છે એ જ આપ સર્વની આગળ હું મૂકવાના માટે પ્રયાસ કરું છું. હવે સીધા લાગુકરણ તરફ આવીએ તો કહીશ કે હું અને આપણે તમારું, મારું, આપણું વ્યક્તિગત જીવન, આત્મિક જીવન, કુટુંબ, સમાજ, મંડળી એ તમારું, મારું યરુસાલેમ મંદિર, જેમાં ઈશ્વરનો આત્મા રહે છે. પહેલો કોરિન્થી ત્રીજો અધ્યાય સોળ અને સત્તરમી કલમ, છઠ્ઠો અધ્યાય અને ઓગણીસ અને વીસમી કલમમાં જે લખ્યું છે એ પ્રમાણે એ મંદિર જેમાં ઈશ્વરનો આત્મા રહે છે, એવા જીવતા તથા પવિત્ર શરીરરૂપી મંદિર કે જીવનમાં દેવની સેવાને માટે લોકોના બચાવ, નિભાવ, ઉત્કર્ષને માટે વિવિધ બાબતો, તાલંતો, કૃપાદાનો રૂપી કિંમતી પાત્રો તમને, મને, આપણ સર્વને, જે કોઈ પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે એમને દેવે આપ્યા જ છે, જે મારફતે દેવની તથા મંડળીની સેવા થાય અને થવી જોઈએ. પણ ક્યારેક ક્યારેક સમય, સંજોગો, અમુક પરિસ્થિતિનો ગેરલાભ ઉઠાવીને દુષ્ટ શેતાન એ કિંમતી પવિત્ર પાત્રો સમાન એ કૃપાદાનો હોય, તાલંતો હોય, આવડતો હોય, આશીર્વાદો હોય, સમજણ હોય, એને ચોરી જાય છે, લઈ જાય છે. બીજી ખોટી દિશામાં, વ્યર્થતામાં તેનો દુરુપયોગ કરાવી તેનો બગાડ કે નુકસાન કરે છે. પ્રભુ પર પ્રભુ પરમેશ્વર આજે ફરી તમને અને મને, આપણ સર્વને કહે છે, અને દેવના મંદિરમાં પાછા લાવો અને તેમની પોતાની જગ્યાએ તેમને મૂકો. ઈશ્વરે જેને જ્યાં મૂક્યું છે કે મૂક્યા છે કે અલગ કર્યા છે કે તેડ્યા છે, પસંદ કર્યા છે, ત્યાં રાખવા પાછળનો તેમનો જે હેતુ છે, યોજના છે, એને આપણે શોધી કાઢીએ, શોધી સમજી તેને પરિપૂર્ણ કરતા ઈશ્વરના મહિમાને માટે, મહિમાને અર્થે તેમનો ઉપયોગ થવો જોઈએ. અને માટે તેને, તેમને, તેઓને પુનઃસ્થાપિત કરો, કરીએ. હા, પુનઃસ્થાપિત કરો અને પુનઃસ્થાપિત થાઓ. પ્રભુ પિતા પરમેશ્વર એમ કરવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. આમેન. ધન્યવાદ.